જિલ્લા ચૂંટણી અધિકારી શ્રીએ તમામ બોટાદવાસીઓને નિદર્શન વાન થકી મહત્તમ માહિતી મેળવી મતદાનની પ્રક્રિયામાં ભાગ લેવા અનુરોધ કર્યો. આગામી લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસને અનુલક્ષીને બોટાદ જિલ્લાના મતદારો માટે ઈવીએમ વીવીપેટના માધ્યમથી પોતાનો કિંમતી મત કેવી રીતે આપવો તે અંગે લોકોમાં જુદા જુદા જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે. જેના ભાગરૂપે મુખ્ય નિર્વાચન અધિકારી શ્રીની કચેરી, ગુજરાત રાજ્યના માર્ગદર્શન હેઠળ મતદારોમાં મતદાન અંગે જાગૃતિ કેળવાય તેવા આશયથી ઈવીએમના લાઈવ ડેમોન્સ્ટ્રેશન અને ઓડિયો વિઝ્યુઅલની ટેકનોલોજીથી સુસજ્જ એલઈડી વાનને બોટાદ જિલ્લામાં ચૂંટણી અધિકારી જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર જીન્સી રોય વિવિધ ઉચ્ચ અધિકારી શ્રીઓની ઉપસ્થિતિમાં જિલ્લા સેવા સદન ખાતેથી લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. બોટાદ જિલ્લાના તમામ મતદાર વિભાગમાં મોબાઈલ નિદર્શન વાનના માધ્યમથી ઈવીએમ તથા વીવીપેટના નિદર્શનથી મતદાન પ્રક્રિયા અંગે મતદારોને માહિતગાર કરવામાં આવશે. આ વિશે માહિતી આપતા કલેક્ટરે જણાવ્યું કે આઈવીએમ નિદર્શન વાન બોટાદ જિલ્લામાં બે મહિના સુધી ભ્રમણ કરી દરેક બૂથ પર જઈને ઈવીએમ વીવીપેટનું શું છે તે અંગેની માહિતી પ્રદાન કરશે. વાનના નિદર્શન માટે અધિકારીશ્રીઓને જવાબદારી સોંપવામાં આવી છે. વાનમાં રાખવામાં આવેલ ઈવીએમ મશીનના માધ્યમથી મત કઈ રીતે આપી શકાય તેની લોકોને રૂબરૂ જાણકારી આપવામાં આવશે. આ વાન દ્વારા મત આપવાની સંપૂર્ણ પ્રક્રિયાને સફળ ભાષામાં સમજાવવામાં આવશે. કલેક્ટરશ્રીએ તમામ બોટાદવાસીઓને આ નિદર્શન વાન થકી મહત્તમ માહિતી મેળવી મતદાનની પ્રક્રિયામાં ભાગ લેવા અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે નિવાસી અધિક કલેક્ટર શ્રી પી એલ ઝણકાત, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી કે એન કાચા, મતદાર નોંધણી અધિકારી શ્રી વ પ્રાંત અધિકારી શ્રી ચરણસિંહ ગોહિલ, સર્વે મામલતદાર શ્રીઓ સહિત જિલ્લા ચૂંટણી વિભાગના અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.